ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ અને પૂરને કારણે ખેતીને અંદાજે 110 કરોડના નુકસાન આંકવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં પૂરની સ્થિતિને કારણે કુલ 1,18,000 હેક્ટર જમીન પરની ખેતીને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે, જેમાંથી જંબુસર તાલુકાની સૌથી વધુ 43 હેક્ટર જમીનને પૂરગ્રસ્ત જાહેર કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં નદીમાં પૂરથી 1.18 લાખ હેક્ટર જમીન પર ખેતીને નુકસાન થયું છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 4 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું હતું. જો કે તેના કારણે ભરૂચ ગોલ્ડન બ્રિજની જળસપાટી 27 ફૂટ સુધી પહોંચી હતી અને જિલ્લાના 48 ગામોને અલર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં જંબુસર, ઝઘડિયા, અંકલેશ્વર, હાંસોટ અને ભરૂચ તાલુકાને સંભવિત પૂર પીડિતો જાહેર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરના પાંચ ગામોમાંથી પણ 300થી વધુ લોકોની જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારમાંથી દૂર કરીને સલામત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના જમીન માપણીમાં ચોંકાવનારા આંકડા બહાર આવ્યા છે. જાણવા મળ્યું હતું કે જિલ્લામાં થયેલા એક સર્વે મુજબ પૂરના પાણીને કારણે જિલ્લામાં કુલ 1,18,000 હેક્ટર જમીન પરની ખેતીમાં નુકસાન થયું છે, જેને સૌથી વધુ 43,000 હેક્ટર જમીનમાં આમોદ અને જંબુસર કાંઠે નુકસાન થયું છે અને કુલ નુકસાનનો અંદાજ રૂપિયા 110 કરોડ આંકવામાં આવી રહ્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેતીમાં નુકસાન સંદર્ભે 350 કરોડનું સમર્થન પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ આ સહાય ખેડૂતોને હજી સુધી મળી ન હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જિલ્લા પંચાયતના ખેતી નિયામક પ્રવીણ મંડાણીએ જણાવ્યું હતું કે વરસાદી મોસમ પહેલા વરસાદી કાંસની સફાઈનું કામ ઘણી એજન્સીઓને સોંપવામાં આવે છે, પરંતુ આ એજન્સીઓ તેમનું કામ સારી રીતે કરતી નથી. પરિણામે વરસાદી પાણી ભરાઈ જાય છે અને ખેતીને નુકસાન થાય છે. મંડાણીએ વધુમાં જણાવ્યું હતું કે આ વખતે તેમણે સમગ્ર સમસ્યા અંગે સરકાર અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરી છે. એજન્સી સરકાર પાસેથી પૂરા પૈસા લે છે અને સંપૂર્ણ કામ કરતી નથી, જેના કારણે ખેડૂતો અને સરકારની તિજોરીને મોટું નુકસાન થાય છે. તોસીફ સિંધાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.